ડીસા ઉત્તર પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ હાથ ધરાયું ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ અને દક્ષિણ પીઆઈ ની કડક કાર્યવાહીથી અસમાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ દ્વારા શહેરમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવવા માટે સંકલન સાથે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે જેમાં ડીસા શહેરમાં ચોરી લૂંટ સામાન્ય બોલચાલમાં મારામારી જેવી ઘટનાઓ પર અંકુશ લાવવા માટે અસમાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરાતા શહેરીજનો પણ હાશકારો અનુભવી રહ્યા છે उत्तर पोलिस स्टेशन ना महिला पीआई एस डी चौधरी और दक्षिण पोलिस स्टेशन ना एम चौधरी द्वारा दिशा उत्तर दक्षिण पोलिस स्टेशन ना विस्तार में आता तमाम एरिया में कड़क पेट्रोलिंग साथ कड़क वाहन चेकिंग शहर में रोमियगिरी करता रोमियो सहित असमाजिक तत्वों ने शोधी शोधी कड़क कार्यवाही करदा भान कर जयरे रात्रि दरमियान अग्यारग्या डीसा शहर में तमाम खाणीपीण लारी सहित स्टोल दुकाने चानी किटली बंद रही है અને રાત્રી દરમિયાન જાહેર રોડ પર અવરજવર કરતા લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે શંકાસ્પદ હાલતમાં ફરતા લોકોને પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરવામાં આવે છે જારે રાત્રે 11 વાગ્યા બાદ કામ વિના ઘરની બહાર ન નીકળવા માટે પણ પોલીસ અપીલ કરવામાં આવી રહી છે છેલ્લે એક અઠવાડિયાથી પોલીસે હાથ ધરેલી કડક કાર્યવાહીના પગલે ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપતા અસમાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે ત્યારે દિસા શહેરમાં ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના PI દ્વારા રોજબરોજ આબી રીતે કડક પેટ્રોલિંગ સાથે કડક કાર્યવાહીની કામગીરી ચાલુ રાખવામાં આવે તો શહેરમાં ગુનાના પ્રમાણમાં પણ ઘટાડો થશે તેમાં કોઈ નવાઈ નથી અહેવાલ महावीर શાહ લોકાર્પણ